નેવું વર્ષ પછી રચાશે ગૌરી શંકરનો લગ્ન સંયોગ. શિવના આશીર્વાદથી આ પાંચ રાશિઓના લગ્ન શુભ થશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે નેવું વર્ષ પછી શ્રાવણ સોમવારે શિવ ગૌરીનો અદ્ભુત શુભ લગ્ન યોગ બનશે, જેના કારણે બાર રાશિઓમાંથી પાંચ રાશિઓ પર શિવ શક્તિનો અદ્ભુત આશીર્વાદ રહેશે, જેના કારણે શ્રાવણ સોમવાર આ પાંચ રાશિઓ માટે ખૂબ જ ભાગ્યશાળી રહેશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે નેવું વર્ષ પછી બનતો શ્રાવણ સોમવાર ગૌરી શંકરના દુર્લભ લગ્ન યોગ સાથે સમાપ્ત થઈ શકે છે. આ સાથે આ રાશિઓ પર માતા ગૌરી અને ભગવાન ભોલે શંકરના આશીર્વાદથી તેમના ભાગ્યના તારા ચમકવા જઈ રહ્યા છે. શ્રાવણ સોમવાર તેમના જીવનમાં શરૂ થાય છે, ખુશીઓ દસ્તક દેવાની છે. ભોલેનાથ અને માતા ગૌરીના આશીર્વાદથી હવે તેમની ઈચ્છિત કન્યા અને કન્યા મેળવવાની ઈચ્છા પૂર્ણ થવા જઈ રહી છે. હા મિત્રો, આ પાંચ રાશિઓ પર ભોલેનાથના આશીર્વાદ બનવાના છે. તો મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જ જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ અને માહિતીપ્રદ બનવાનો છે. હા મિત્રો મિત્રો હું તમને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ મહિનામાં ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાથી ઈચ્છિત ફળ મળે છે. મિત્રો, શ્રાવણ મહિનો ભગવાન શિવને સમર્પિત છે અને શિવભક્તો શ્રાવણ મહિનાની આતુરતાથી રાહ જુએ છે. એવું માનવામાં આવે છે કે શ્રાવણમાં ભગવાન શિવની પૂજા, ઉપવાસ અને જલાભિષેક કરવાથી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. હિન્દુ ધાર્મિક શાસ્ત્રો અનુસાર શ્રાવણ મહિનામાં ભગવાન શિવ અને માતા પાર્વતી મળ્યા હતા. પૌરાણિક કથાઓ અનુસાર શ્રાવણ મહિનામાં ભગવાન શિવ માતા પાર્વતીની તપસ્યાથી પ્રસન્ન થયા હતા અને તેમને પોતાની પત્ની તરીકે સ્વીકારવાનું વચન આપ્યું હતું. તેથી શ્રાવણ મહિનાનું મહત્વ વધુ છે. વર્ષ બે હજાર પચીસમાં શ્રાવણ અગિયાર જુલાઈથી શરૂ થશે અને નવ ઓગસ્ટના રોજ સમાપ્ત થશે. મિત્રો, આ દરમિયાન શ્રાવણમાં ઘણા ઉત્તમ યોગો બની રહ્યા છે. મિત્રો, સર્વાર્થ સિદ્ધિની સાથે અમૃત યોગ ભક્તો પર વરસશે. શ્રાવણના ચારે સોમવારે કુલ સાત ફળદાયી યોગ બનશે. તે જ સમયે નેવું વર્ષ પછી બે ગ્રહો શનિ અને બુધની ચાલ બદલાશે, જેના કારણે આ પાંચ રાશિઓ માટે શ્રાવણ સોમવાર શુભલગ્નની સ્થિતિ મજબૂત રહેશે. આ સાથે માતા ગૌરી અને ભગવાન ભોલે શંકરના આશીર્વાદથી તેમના ભાગ્યના તારા આ રાશિઓ પર ચમકવા જઈ રહ્યા છે.
નેવું વર્ષ પછી એક એવો શુભ લગ્ન યોગ બનવા જઈ રહ્યો છે જેની લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. મિત્રો, તમને જણાવી દઈએ કે બોતેર વર્ષ પછી શ્રાવણમાં શનિ અને શુક્રનો યુતિ થશે, જેનાથી સંસપ્તક યોગ બનશે. આ યોગને કારણે જુલાઈમાં ઘણી રાશિઓનો સંબંધ મજબૂત થશે અને શનિદેવના આશીર્વાદ પ્રાપ્ત થશે. મિત્રો, તેર જુલાઈથી શનિ વક્રી ગતિમાં ચાલવાનું શરૂ કરશે. શનિનું આ ગોચર આ સમયે થઈ રહ્યું છે જ્યારે શ્રાવણ અને ચાતુર્માસ ચાલી રહ્યા છે. શનિની વક્રી ગતિ અઠ્યાવીસ નવેમ્બર સુધી રહેશે. તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી શનિનો સંસપ્તક યોગ બની રહ્યો છે. તમને જણાવી દઈએ કે સંસપ્તક યોગ ત્યારે બને છે જ્યારે બે ગ્રહો એકબીજાથી એકસો એંસી ડિગ્રીના અંતરે હોય છે અથવા બે ગ્રહો એકબીજાના સાતમા ઘરમાં હોય છે, સાથે જ બંને એકબીજાના સાતમા ઘરમાં હોય છે. તે શુભ લગ્ન યોગ પણ બનવા જઈ રહ્યા છે, જેના કારણે આ રાશિના જાતકોને ફક્ત લાભ જ મળશે. તો મિત્રો, નેવું વર્ષ પછી શ્રાવણ સોમવારે બનનારા શુભ લગ્ન યોગથી કઈ રાશિના જાતકોને લાભ મળશે તે અમને જણાવો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં ભોલે ભંડારી અને માતા ગૌરીનો જાપ દિલથી કરો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોના અંત સુધી રહો, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખાસ રહેશે. તો મિત્રો, અમને તે પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવો. નંબર એક, વૃષભ. તમને જણાવી દઈએ કે નેવું વર્ષ પછી શ્રાવણ સોમવારે બનવા જઈ રહેલા દુર્લભ શિવગૌતી લગ્ન યોગને કારણે વૃષભ રાશિના લોકોના જીવનમાં ઘણી ચાંદી આવવાની છે. હવે તમારો સુવર્ણ સમય શરૂ થઈ રહ્યો છે, શ્રાવણ શરૂ થઈ રહ્યો છે. હા મિત્રો મિત્રો હવે તમારા જીવનમાં લગ્ન સંબંધિત ઘણી સમસ્યાઓનો અંત આવવાનો છે. માતા પાર્વતી અને ભોલે શંકરના આશીર્વાદથી આ સમય તમારા જીવનમાં શુભ લગ્ન યોગ લાવશે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓનો ધમાકો થવાનો છે. ભોલેનાથના આશીર્વાદથી જે તમારામાં એક નવી આશા અને નવી કિરણ જગાડશે. નેવું વર્ષ પછી લગ્નના શુભ યોગથી આ સમયે તમારા લગ્ન પાકા થવાની શક્યતાઓ રહેશે. પરિવારના સહયોગથી આ સમયે તમારા પ્રેમ લગ્નની પણ શક્યતાઓ હોઈ શકે છે. હા મિત્રો, આ સાથે હું તમને જણાવી દઈએ કે જે કોઈ પણ લાંબા સમયથી સંબંધમાં તિરાડ અને લગ્ન તૂટવાની શક્યતાઓનો સામનો કરી રહ્યો છે, તો મિત્રો, હવે ભોલે શંકર તમારા સંબંધને જોડવાનું કામ કરશે. તમારા સંબંધ પહેલા જેવા જ રહેશે, સંબંધમાં પ્રેમ રહેશે. તમારા જીવનમાં જે પણ ગેરસમજ ચાલી રહી હતી, તો મિત્રો, તમે તેને દૂર કરી શકશો.
માતા ગૌરીના આશીર્વાદ આ સમયે તમારા પર ભારે વરસશે. હા મિત્રો, સાથે નેવું વર્ષ પછી લગ્નનો શુભ યોગ હોવાથી આ સમયે તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગી શકે છે, જેના કારણે શ્રાવણ મહિનામાં લગ્ન નક્કી થવાની સંપૂર્ણ શક્યતાઓ છે. આ સાથે અમે તમને જણાવી દઈએ કે મિત્રો, આ સમયે જે કોઈ નવા લગ્ન કર્યા છે તેમના લગ્ન સંબંધોમાં મીઠાશ વધશે. તમે એકબીજા તરફ આકર્ષિત થશો અને એકબીજાને દરેક પરિસ્થિતિમાં સહયોગ અને સાથે રહેવાનું વચન આપશો. તેમજ જો આપણે તમારી નાણાકીય સ્થિતિ વિશે વાત કરીએ તો મિત્રો, શનિ અને શુક્રની સ્થિતિને કારણે આ સમયે તમારી નાણાકીય સ્થિતિમાં ધમાલ થશે. જૂના રોકાણોથી નફો થશે. આ સમયે નફાના નવા યોગો બનતા જોવા મળી રહ્યા છે. શુક્ર અને શનિની સ્થિતિ તમને ફક્ત લાભ જ આપશે. હા મિત્રો, ઉદ્યોગપતિઓનો વ્યવસાય વિસ્તરશે. શ્રાવણમાં નેવું વર્ષ પછી બનતા દુર્લભ યોગથી તમે તમારા વ્યવસાયને દેશવિદેશમાં વિસ્તૃત કરશો, જેના કારણે લોકો તમારો મહિમા જોશે. શ્રાવણ શરૂ થતાં જ તમારા ઘરમાં શુભ ઘટનાઓના યોગ બનશે, જેના કારણે તમારા ઘરમાં બધું જ શુભ રહેશે. ભોલે ભંડારીના આશીર્વાદથી આ શ્રાવણમાં તમારો ભંડાર ભરાવાનો છે. પરિવારમાં સહયોગની ભાવના જોવા મળશે અને જે લોકો લાંબા સમયથી કોર્ટમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે, તો મિત્રો તમને તે સમસ્યાઓમાંથી રાહત મળશે. હા મિત્રો, આ સમયે તમે તમારા બાળકોની પ્રગતિ જોઈને ખૂબ જ ઉત્સાહિત અને ખુશ દેખાશો. સમાજમાં તમારું માન અને પ્રતિષ્ઠા વધશે. વિદ્યાર્થીનીઓનું વિદેશ જવાનું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો મિત્રો, નેવું વર્ષ પછી શનિ અને શુક્રના શુભ સંયોજનને કારણે તમારું સ્વાસ્થ્ય એકદમ સારું રહેશે. આખું શ્રાવણ તમારા પર આશીર્વાદ વરસાવશે. હા મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે ત્રીસ વર્ષ પછી શ્રાવણ પર દુર્લભ લગ્ન સંયોજનને કારણે વૃષભ જાતકોને લગ્ન કરવાથી કોઈ રોકી શકશે નહીં. હા મિત્રો, તમારે આ સમયનો લાભ લેવો જોઈએ. મિત્રો, શ્રાવણ સોમવારે તમારે ભોલેનાથને સફેદ ચંદન અને ગુલાબના ફૂલો અર્પણ કરવા જોઈએ, જેનાથી લગ્ન સંબંધિત તમારી સમસ્યાઓનો અંત આવશે અને શીખ લગ્નના યોગ બનશે. નંબર બે, કર્ક. કર્ક રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે નેવું વર્ષ પછી શ્રાવણ સોમવારે શિવશક્તિના દુર્લભ લગ્નના શુભ સંયોજનને કારણે કર્ક રાશિના જાતકોનું બંધ ભાગ્ય ખુલવા જઈ રહ્યું છે.
હા મિત્રો, આ શ્રાવણમાં દેવી લક્ષ્મી અને ભોલેનાથના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે દેવી ગૌરીના આશીર્વાદથી તમારા લગ્નના શુભ યોગ બનશે. આ સમયે તમારી કુંડળીમાં લગ્નની સ્થિતિ ખૂબ જ મજબૂત બનવાની છે. સાતમા ભાવમાં બેઠેલા શનિ તમને આશીર્વાદ આપશે. તે તમને ઘણા ફાયદા આપવાનો છે. શ્રાવણ શરૂ થતાં જ તમારા ઘરમાં નવા સંબંધો બનવાનું શરૂ થશે. મિત્રો, જો શક્ય હોય તો તમારા લગ્ન પણ નિશ્ચિત થઈ શકે છે. કન્યા અને વરરાજાની શોધ હવે સમાપ્ત થવા જઈ રહી છે. હા મિત્રો, યોગ્ય કન્યા અને વરરાજા મેળવવાનું તમારું સ્વપ્ન હવે ભોલેનાથના આશીર્વાદથી પૂર્ણ થવા જઈ રહ્યું છે. ખૂબ જ ટૂંક સમયમાં તમારા ઘરમાં શહેનાઈનો સૂર સંભળાશે. હા મિત્રો, તે જ સમયે હું તમને જણાવી દઈએ કે નેવું વર્ષ પછી ભોલેનાથના આશીર્વાદથી જે લોકોના સંબંધોમાં તિરાડ પડી રહી હતી તે બનવા લાગશે. આ સમયે તમારા માતાપિતાના ચહેરા પર સ્મિત હશે. પ્રેમમાં રહેલા લોકોને આ સમયે તેમના જીવનસાથી તરફથી પ્રસ્તાવ મળી શકે છે. ભોલેનાથના આશીર્વાદથી તમારા પ્રેમ જીવનમાં વિવાદો સમાપ્ત થવાની સંભાવના છે. આ સાથે જો આપણે તમારા પરિવારની આર્થિક સ્થિતિની વાત કરીએ તો મિત્રો, તમારી આર્થિક સ્થિતિ પણ સારી રહેવાની છે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. પતિ પત્ની વચ્ચે પ્રેમની લાગણી રહેશે. શુભ ઘટનાઓ બનવાની શક્યતા રહેશે. મિત્રો, આ સમયે તમારી યાત્રા થવાની પણ શક્યતા છે. તમારી આ યાત્રા સફળ થશે. ભોલે ભંડારીના આશીર્વાદથી તમે ક્યાંક પ્રવાસ પર પણ જઈ શકો છો. વેપારીઓને વ્યવસાયમાં નફો થશે અને નોકરી શોધનારાઓને પ્રમોશન મળવાની શક્યતા રહેશે, જે તેમની પસંદગીનો રહેશે. હા મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે નેવું વર્ષ પછી લગ્નનો શુભ યોગ ફક્ત કર્ક રાશિના લોકોને જ લાભ કરશે. મિત્રો, આ શ્રાવણમાં ભગવાન ભોલેનાથને પ્રસન્ન કરવા માટે દરરોજ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો અને ભોલેનાથને પીળા ફૂલો અર્પણ કરો. ભોલેનાથના આશીર્વાદથી લગ્નની સ્થિતિ મજબૂત બનશે. હા મિત્રો. નંબર ત્રણ, મીન. મીન રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે નેવું વર્ષ પછી શ્રાવણ સોમવારે લગ્નનો શુભ યોગ તમારા જીવનમાં લગ્નની સ્થિતિને મજબૂત બનાવશે. આ સમયે તમારી કુંડળીમાં લગ્નનો શુભ યોગ બનવા જઈ રહ્યો છે. સાતમા ભાવમાં બેઠેલો શનિ તમને ફક્ત લાભ જ આપશે. હા મિત્રો, આ સાથે શુક્રની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે.
ભોલેનાથ અને માતા ગૌરીના આશીર્વાદથી આ સમયે તમારા જીવનસાથીની શોધ પૂર્ણ થવા જઈ રહી છે. મિત્રો, શ્રાવણનો સમયગાળો તમારા માટે શુભ સાબિત થઈ શકે છે. ઉપરાંત અમે તમને જણાવી દઈએ કે આ સમયે તમને કામ અને વ્યવસાયમાં પ્રગતિ મળશે. તમને માન અને પ્રતિષ્ઠા મળશે. આ સાથે ખુશીના સાધનોમાં વધારો થશે. જ્યારે અપરિણિત લોકો માટે લગ્નની શક્યતાઓ રહેશે, તેમજ બાકી રહેલા કામ પણ પૂર્ણ થશે. જે લોકો પરિણિત છે તેમના લગ્ન જીવનમાં આ સમયે ખુશીઓ આવશે. આ સાથે તમને બાળકોનું સુખ પણ મળશે. બાળકોની પ્રગતિ જોઈને તમારું મન એકદમ શાંત થઈ જશે. ભોલે ભંડારીની કૃપાથી તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. સાથે જ તમે કોઈ પણ નવું કાર્ય પણ શરૂ કરી શકો છો. ભોલે ભંડારીના આશીર્વાદથી આ સમયે તમારું વિદેશ જવાનું સ્વપ્ન પણ પૂર્ણ થઈ શકે છે. જે લોકો લાંબા સમયથી શિક્ષણ મેળવવા માટે વિદેશમાં ડિગ્રી મેળવવાનું વિચારી રહ્યા છે, તો મિત્રો, તમારા ઉત્સાહમાં વધારો થવાનો છે. હા મિત્રો, આ સમયે તમે તમારા માતાપિતાના સહયોગથી ઘણા સારા કાર્યોમાં ભાગ લઈ શકો છો. નેવું વર્ષ પછી બનનારા શ્રાવણ પરના દુર્લભ લગ્ન યોગ સાથે આ સમયે તમારા ઘરમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થવાની શક્યતા રહેશે. જો તમે કોઈ શુભ યાત્રા પર જવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, આ સ્થિતિમાં તે તમારા માટે શુભ રહેશે. ભગવાન ભોલે ભંડારી અને માતા ગૌરીના આશીર્વાદ આ શ્રાવણ પર તમારા પર વરસશે, જે તમારી યાત્રાને સફળ બનાવશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો મિત્રો, તમારું સ્વાસ્થ્ય એકદમ સારું રહેશે. તમે એકદમ સ્વસ્થ અનુભવશો. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ સમયે ભોલે ભંડારીના આશીર્વાદ તમારા પર દેખાશે. નેવું વર્ષ પછી શ્રાવણ પર આ દુર્લભ સંયોગથી તમને ફક્ત લાભ જ મળશે. હા મિત્રો, આ સમયે ભોલે બાબાને પ્રસન્ન કરવા માટે દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડથી પંચામૃત બનાવો અને શિવલિંગનો અભિષેક કરો અને શિવલિંગ પર ત્રણ પાંદડાવાળા બેલપત્ર સાફ અને કાપેલા અર્પણ કરો. તમારી ઈચ્છિત કન્યા અને કન્યા મેળવવાની ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. નંબર ચાર, સિંહ. સિંહ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે નેવું વર્ષ પછી લગ્નના આ શુભ યોગથી તમારી ઈચ્છિત પરિણામ મેળવવાની ઈચ્છા પૂર્ણ થવા જઈ રહી છે.
હા મિત્રો, આ યોગ બનતા જ ભોલેનાથ અને માતા ગૌરીના આશીર્વાદ તમારા પર વરસવા લાગશે, જેના કારણે તમે આ સમયે તમારી ઈચ્છિત ઈચ્છાઓ પૂર્ણ કરી શકો છો. શનિ અને શુક્રની શુભ સ્થિતિ સાથે આ સમયે તમારા લગ્ન માટે શુભ યોગ બનશે. આ સમયે તમારી કુંડળીમાં લગ્નની સ્થિતિ ખૂબ જ મજબૂત બનવાની છે. તમારા ઘરમાં ખૂબ જ જલ્દી શહેનાઈનો સૂર સંભળાવાની શક્યતા છે. ભોલેનાથ અને માતા ગૌરીના આશીર્વાદથી તમને પરિવારમાં શુભ સમાચાર સાંભળવા મળશે, જેનાથી તમારો ચહેરો ખીલી ઉઠશે. આ શ્રાવણ તમારા માટે ખૂબ જ સારો રહેશે. પ્રેમ લગ્ન માટે ખૂબ જ સારો રહેશે. પરિવારના સહયોગથી તમારા સંબંધો મજબૂત બની શકે છે. જે લોકો પતિપત્ની વચ્ચે મતભેદો અને સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, પછી મિત્રો, તે સમસ્યાઓનો અંત આવશે. ભગવાન ભોલે ભંડારીના આશીર્વાદથી તમને માનસિક શાંતિની અનુભૂતિ થશે. પરિવારમાં શુભ સમાચાર સાંભળવાની શક્યતા રહેશે. આ સમય દરમિયાન તમારા લગ્નનું સ્વપ્ન પૂર્ણ થવાનું છે. ભોલે ભંડારીના આશીર્વાદથી આ સમયે તમારી આર્થિક સ્થિતિ પણ તેજસ્વી બનવાની છે. તમારી પરિસ્થિતિ નદીના કાંઠે હશે. તમને તમારા કારકિર્દીમાં સફળતા મળવાની છે. તમે દિવસ દરમિયાન કૂદકે ને ભૂસકે પ્રગતિ કરશો. આ શ્રાવણ તમારા ઘરમાં શુભ કાર્યક્રમોનું આયોજન થતું જોવા મળશે. તમારા પરિવારના સહયોગથી ખુશીઓ તમારા દરવાજા પર દસ્તક આપશે. જો તમે નોકરી કરતા હો મિત્રો, તમને પ્રમોશનની તકો મળશે. આ શ્રાવણ મહિનામાં સિંહ રાશિના જાતકો પર ભોલે ભંડારીના આશીર્વાદ ખૂબ જ રહેશે. હા મિત્રો, આ શ્રાવણ તમારા માટે સુવર્ણ સમય લાવશે. જે લોકો શિક્ષણની તૈયારી કરી રહ્યા છે તેમને સફળતા મળશે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં લાભ થશે. તો મિત્રો, આ સમયનો લાભ લો. નેવું વર્ષ પછી ભોલે ભંડારીના આશીર્વાદથી આ શ્રાવણ તમારા માટે ખૂબ જ સારું રહેવાનું છે. ભગવાનના આશીર્વાદ તમારા જીવન પર વરસશે. મિત્રો, જો તમે તમારી પસંદગીના કન્યા કે વરરાજા ઈચ્છતા હોવ તો મિત્રો, આ શ્રાવણ દિવસે ભગવાન ભોલેનાથને દહીં, મધ અને સફેદ ચંદન ચોક્કસપણે અર્પણ કરો. આ સાથે માતા ગૌરી અને ભગવાન ભોલેનાથનું જોડાણ કરો. ભગવાનના આશીર્વાદ તમારા પર રહેશે.
તો મિત્રો, આ પાંચ ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ હતી જેના પર આ શ્રાવણ સોમવારથી ભોલે બાબા અને માતા ગૌરીના આશીર્વાદ પડવાના છે, જેના કારણે પાંચ રાશિના લોકો માટે શુભકામનાઓ ફરી આવવાના છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય ગૌરી શંકરનો જાપ કરો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી ભગવાનના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને તમારા જીવનમાં ખુશીઓ આવતી રહે. મિત્રો, આભાર.